સુરત શહેરના જિલ્લામાં હાલ કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે રોજે રોજ નવા પોઝિટિવ કેસની સંખ્યામાં પણ વધારો થયો છે. ત્યારે સોમવારે પણ કોરોના સંક્રમણમાં ફ્રન્ટ વોરિયર્સ, પોલીસ કર્મચારી, વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે બિઝનેસમેન અને દુકાનદારો પણ કોરોનાના સંક્રમણમાં સપડાયા હતા.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. જે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં 356 અને જિલ્લામાં 163 મળી કોરોનાના નવા 518 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,35,845 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 10ના મોત સાથે કુલ મૃતાંક 1984 છે. સુરત શહેરમાંથી 720 અને જિલ્લામાંથી 257 મળી કુલ 979 દર્દી કોરોનાના માતા પિતા સાથે ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાના માતા આપતા દર્દીઓની સંખ્યા 1,26,360 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 7501 છે, જેમાં સુરત સિટીમાં 1,06,332 કોરોના પોઝિટિવ કેસમાં 1564ના મોત થવા પામ્યા છે. તે સુરત જિલ્લામાં કુલ 29,513 કોરોના પોઝિટિવ કેસમાં 420ના મોત થયા છે. સુરત શહેરમાંથી 99,730 અને સુરત જિલ્લામાં 26,630 દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.